મહીસાગર : વીરપુરના ચીખલી નવી વસાહતમાં ઊભા પાકમાં બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ચાલીસ વર્ષથી ખેતી કરતા ખેડૂતો પર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી. જંગલ ખાતા દ્વારા વીરપુરના ચીખલી નવી વસાહતના ખેતરોના ઊભા પાક પર જેસીબી ફેરવતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો. આ અંગે કોઈ જાહેરાત કે નોટિસ આપ્યા વગર ખેતરના ઊભા પાકો પર જેસીબી ફેરવી દેતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. સ્થાનિક ખેડૂતો દ્વારા મળતી વિગતો અનુસાર જંગલ ખાતાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આવી ખેડૂતોની જમીન અને ખેતરો પર કબજો જમાવી રહ્યા છે.
કોઈ નોટિસ આપી નહીં અને અચાનક આવી અને આ ખેતીનું બગાડ કરી નાખ્યું. અને ચાલીસ વર્ષથી આ થ્રી ફેઝની લાઈનો મળેલી, એમને એમ ના મળી હોય. આ લોકોએ કોઈ વિચાર કર્યો નહીં. આ લોકોને મેં અમે કીધું તમને કેસ કરી દો કે પછી નોટિસ લખી આલો તમે કાગળ, આ લોકો છતાંય માન્યા નહીં.
એટલે કેટલા ખેતર આવે છે એની અંદર?
કેટલા ત્રણ નંબર આઠ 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 ભાઈઓનું ખેતર, આઠ ભાઈના ખેતરમાં ત્યાં નુકસાન કર્યું છે. અંદાજે ચાર પાંચ લાખનું નુકસાન થયું હશે.
અમારા નમ્ર વિનંતી એ છે કે અત્યારે આ લોકો જંગલ ખાતાનું જે જેસીબી ફેરવ્યું એ અમારા જાણ વગર ફેરવી નાખ્યું છે. અમારા વાવેતર જે છે એ અત્યારે આવડું આવડું થયેલું ઘઉં અહીં ડોગા હજુ રાયડું છે, આગળ કપાસ છે, તો છતાં બધું ભેળવી નાખીને અમને જોણ કર્યા વગર આ લોકોએ જેસીબી ફેરવી નાખ્યું છે. ખેતીનું જે નુકસાન થાય એના માટે અમારે જે તે એમની જંગલની જે જમીન હોય, ભલે એ એમની હોય કદાચ, તો છતાંય અમને જાણ કર્યા વગર એ લોકોએ ફેરવી નાખ્યું છે. અમને કોઈ જાણ કરી નથી.
એ લોકો પહેલાં અમને નોટિસ જ નહીં આલી સાહેબ, એમને ડાયરેક્ટ અનુમતે એ લોકો આવી જ ગયા. તો પછી અમારે એમનો કોક ચોક દાડી મહેનત કરવા જેલા હોય તો અમારે બોલાવવા પડે ને એ લોકોને. એમને એટલું તો વિચાર કે અમે થોડી વાર જપો એમ, તો એ લોકો ના મોને એમ કે અમારું આ ધક્કા બારું આમાં તે કરીને એમને ગોળી જ નાખી એમ, એવું કહેવા માગે. અમે કીધું કે જપો જપો, ના તમારા લોકોને બોલાવો, તમે આજથી જોઈન કરી દે. અનુમત એ બા પહેલથી આવી જાય તો અમે ચમ જોઈન કરી નાખીએ? અમારે કોકની જોઈન કરીએ તો અમે કોઈ પહેલથી અમારે પહોંચ બધું તૈયાર થોડું હોય, એમણે કીધેલું હોય તો અમારે પહોંચ તૈયાર હોય ને.
ચાલુ સાલી હમણાં અણધાર્યું વન વિભાગના માણસો આવી અમારી જમીનમાં ઊભા પાકમાં નુકસાન કરી. અમારી જમીન પર સાત બાર આઠનો નોમો હે, અમારો ખાતો ચાલે છે જમીન ઉપર. અને જે તે આ જમીન અત્યારે આ પાકમાં ઊભા રહ્યા એ વીરપુર પીરજાદાના તોથી જમીન અમે વેચાણ રાખેલી. અમે રૂપિયા ખર્ચ્યા, રૂપિયા ખર્ચતા આ મારી જમીનનું નુકસાન કર્યું. કોરિયામ ગ્રુપ પંચાયત મારી ચીખલી જોતા ગામ ચીખલી વસાહત, એમાં સને ઓગણીસો તોતેરનું આવેલું. એ વખતની જમીનનું વેચાણ રાખેલી. વેચાણ રાખ્યા પછી હું આવ્યા પછી કોઈ આ ટેન્ક નથી, જંગલ વિસ્તાર નહોતો. આ જમીનનું વેચાણ રાખીને ખાતર કરાવી.
અત્યારે દસ્તાવેજો મારી પાસે છે. અને આ જે ફોરેસ્ટવાળાએ બિન પરવાનગી અમને જાણ કર્યા સિવાય, કોઈ નોટિસ આપ્યા સિવાય ટેન્કો ખોદા મળી ત્યાં અમને ખબર પડી કે જમીન કેટલી, ફોરેસ્ટની કેટલી, એ અમને કોઈ ખબર નથી. અને અમારા ઊભા પાકનું નુકસાન કર્યું. રાયડો છે, ઘઉં છે, મારું મકાન બધેલું હોય, એ અમને નોટિસ વગર સિવાય અમને આ લોકોએ મારી ખેતીને નુકસાન કર્યું. એટલા માટે આ મારી અરજ. ત્યાર પછી જમીન મળ્યા પછી અમે કનેક્શનની માગણી કરી. કનેક્શનની માગણી કરી, અમે રીંગો ખોદાઈ, અમે વાવેતર કરતા વાવેતર કરતો હોય તે છતાંય અમે સને ઓગણીસો પંચ્યાસીથી અમે આ મુહૂર્ત કર્યું. ઓગણીસો પંચ્યાસીથી મુહૂર્ત કર્યું. ત્યાર પછી અમે કનેક્શન માગણ્યું. અમારા ખેડૂતોએ રીંગો બનાવી, અમે વાવેતર ચાલુ કર્યું. ત્યાર સુધી વન વિભાગના જંગલ ખાતાવાળાએ કોઈ અમને નોટિસ કે કોઈ બજાવી ઝૂંપડપટ્ટીનું મેં લાઇટ લીધું હોય, કનેક્શન મેળવ્યું હોય, તે છતાંય પણ લોકો જંગલ ખાતાવાળાએ અમારું કીધું માન્યું નહીં. અણધાર્યું આવી, અમને કોઈ પૂછ્યું નથી. એકદમ અચાનક આવી અને ટેન્કો ખોદી નાખી, અમારા ઊભા પાકનું નુકસાન કરી. કપાસ હોય, રાયડો હોય, વરિયાળી છે, અમારી શાકભાજીની વાડી છે, એ બધું અમારું કોઈ દસ પંદરથી વીસ લાખનું નુકસાન થઈ ગયું અમારા ખેડૂતોનું. એક અમે ગરીબ ખેડૂતો છીએ, અસરગ્રસ્તો માણસો છીએ, તો અમારા સામે સરકાર જોવાડી શકે નહીં.
સાહેબ, અમને નોટિસ આલી નહીં. એ લોકો અમારા ખેતરમાં ખેડી જા, ભરેલા ખેતરમાં વીસ પચીસ હજારનું અમારું વાવેતર કરેલું નુકસાન કર્યું.
નુકસાન કર્યું. તો પછી અમારે શું કરવાનું સર? એવું તો અમારે
અમારે નુકસાન બહુ કર્યું સાહેબ.
તો પછી અમને વિચારું
અને એ લોકોને જે સભી આગળ પેસવા છતાં એ લોકો ના મોન્યા
અને અમારે આટલું બધું રંજાવ કરી એટલે જોવું તો પડે કે એણાને.
અને ધક્કામુક્કી કરી અને લેડીઝોએ પણ અમને બહુ ધક્કામુક્કી કરી અને દંડા મૂકીને બધાને કાઢી મૂક્યા સાહેબ. અમારા ઘઉંની ખેતી કરીને એ બધું નુકસાન કર્યું.
એ લોકો કશું વિચાર્યું નહીં. અમારા નાના છોરો કે અમારા એ તો એમને તો પગાર આવે, અમારા અમારે શાનો પગાર આવે?
અમારા છોકરાનું બધું ના વિચાર્યું સાહેબ.
અમે દાડી મહેનત કરીએ તો અમે જાણી હોજી આવીએ તાણી અમે અનાજ ભાળીએ. તો પછી એમને આવું કરવાની જરૂર નથી ને, એવું એમને વિચારવું પડે ને.
આમ કરવાની જરૂર નથી સાહેબ. અમારા હાથે બહુ નુકસાન કર્યું સાહેબ.
એ મોટા અધિકારો હોય તો કોઈ ખેડૂતને થોડું મારી નાખવાનું હોય, એવું એમને વિચારો ના કરવો પડે સર. તો પછી અમે શું કરીએ? અમારે તો ખેડૂત ભાઈને તો અમે જો કાઢો તો જવું પડે, તો પછી એનું અમારે તો જોવું પડે કે નહીં જોવું પડે? તો એટલે છતાંય એ જ્યાં ગોળીનું આ આટલું બધું જોવા નહીં રહ્યા. અમારે મણ ઘઉં વાયા હી તો મણ ઘઉંમાં એણે અડધું તો એ લોકે પડાઈ લીધું.
તો છતાં અમારું પાકનું નુકસાન કર્યું સાહેબ.
તો પછી મારા સિયોનું શું ખવડાવવાનું? એવું તો જોવું પડે કે નહીં જોવું પડે?
તો પછી તો છતાં એ અમારા તોથી લોકો મોકલી દીધા કે તમે તો આ તમને મળી એટલે તમારે સંભાળીને જો, તો અમે આજકાલ કરતાં ચાલીસ વર્ષથી અમે અહીં રહીએ હે.
તમને મળ્યું એટલે તમે વાવેતર કરો. ચાલી વર્ષથી ભોગવટો કરીએ સાહેબ.
તો પછી તો લગન એમણે એમણે પહેલો વિચાર કર્યો હોત કે અમારે આજુ લઈ લેવું હોય તો પહેલું લઈ લીધું હોત તો અમે આજુ કરતા નહોતા.
પેલું લઈ લીધું હોત ને અમને નહીં આલ્યું હોત તો અમે જતા રહોત સાહેબ.
તો અમે અમે અમારા જમ હતા એમ તો હું તો કોક બે અલણા જમીન હોય તો જઈએ, તો પછી આવું આજુ કરવા અમે આ ના આવત ને.
તો જોત સાહેબ, પણ આ અમે અમે વરે નુકસાન કરી શું કરીએ સાહેબ?